Navsari ખાતે ગત શનિવારે વહેલી સવારે આવેલ વરસાદને લઈને રેલવે ઓવરબ્રિજ, ગરનાળા અને અંડરપાસમાં ભરાઈ ગયેલા પાણીના લીધે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. Navsari ખાતે ગત શનિવારે વહેલી સવારે પડેલા કમોસમી વરસાદને કારણે રેલવે ઓવરબ્રિજ, ગરનાળા અને રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈને આવતા જતા નાગરિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. આ કારણે તંત્રની કામગીરી પર લોકોએ સવાલો પણ ઉઠાવ્યા હતા. પરંતુ ત્યારબાદ હાલમાં ગરનાળા અને ઓવરબ્રિજ પર પુરાણની કામગીરી શરૂ કરવામાં આવી છે અને તેમાં ઓવરબ્રિજના છેડે દિવાલ લંબાવવાની કામગીરીને લઈને માર્ગ પણ સર્પાકાર બની જવા પામ્યો છે, જેને લીધે રસ્તા પર પાણી પણ ભરાયું છે. તો બીજી તરફ ગરનાળામાં પુરાણ બાદ પાણી ભરાતા લોકોએ એક તરફથી બીજી તરફ જવા માટે મુશ્કેલી સહન કરવી પડે છે, જેને લઈને હાલમાં ઓવરબ્રિજ અને ગરનાળામાં ફરી પુરાણની કામગીરી કરવામાં આવી રહી છે અને સર્પાકાર બનેલા માર્ગને પુરાણ કરી સમતળ બનાવવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. પરંતુ જો ફરી વરસાદ આવે તો કાદવ કીચડ થવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ગરનાળાનો વચ્ચેનો ભાગ જે નીચો હતો તેને ફરીથી પુરાણ કરી ઊંચો પણ કરવામાં આવી રહ્યો છે. આમ જે રીતે કામગીરી થઈ રહી છે તે જોતા લાગી રહ્યું છે કે ફરીથી આ બંને જગ્યાએ પાણી ભરાઈ જશે. આમ તંત્ર પોતાની વેઠ ઉતારતી કામગીરીમાંથી ક્યારે ઉપર આવી લોકોને સુવિધા માટે કામ કરશે તે હવે આવનારો સમય જ બતાવશે. પરંતુ નાગરિકો પોતાના નાણાં ટેક્સ સ્વરૂપે સરકારને ચૂકવે છે, તે લોકોની મહેનતના નાણાં આવી બેજવાબદાર રીતે કરવામાં આવી રહેલી ભ્રષ્ટ કામગીરીમાં વેડફાઈ રહ્યા છે તે તંત્રની બલિહારી છે. ત્યારે સ્થળ ઉપર જઈ અને કામગીરીની સમીક્ષા કરવામાં આવે તો ઓવરબ્રિજ અને ગરનાળામાં મોટા કપચા અને ડસ્ટ નાખી અને પુરાણ કરવાની કામગીરી કરાઈ રહી છે, તે એક જ વરસાદમાં ધોવાઈ અને કીચડનું સ્વરૂપ ધારણ કરશે અને એમાં વાહન ચાલકો સ્લીપ થાય તો ઈજાગ્રસ્ત પણ થશે તેવી કામગીરી કરાવવામાં આવી રહી છે. Bureau report, N T C News, Navsari.